ગુડ મોર્નિંગ નમસ્કાર ક્યાં આવ્યો મણી આઈ હોપ મણે ઠીક હું મડે મસ્ત હું તીવી વઈ હા થઈ બપોર અને કાલ વીડિયો એન્ડ ના કર્યો લાસ્ટ મિઠાઈ ખાધી અચે પોઈને કદાચ અચી ખબર ન પે સુર અજ ચાલુ અને ઉઠીયા બારોએ पापा पप्पाया भाई आए गुरु गालू मोट जिमी बनो है जिमें जेमी जो जेमी जो <coughs> मतलब जेमी जो बनो ना बनो गुरु गुरु गालू मट चलो भाई साढ़े ते चार बजे लाया एक्टिविटी आए ना अस वह बारह एट मुझा फु आई तो रेत मुंबई अने इनकी सज फेमिली आई है कच्छ में बीदड़ा એ બિલા મુજા ફૂઈ રહીં મતલબ અહીં બિદલા જ રે મુતા વી કચ્છમાં આયા તો એ ઘરે કૌરી પાટ કૌરી તો અસંખો ઓજો પપ્પાની ઘરે આઈ ના તમી અન્ય તની વિબો અને પહેલે ખાઈ કેના કદાચ અચ જે મની કદાચ અચે ખબર ન કદાચ માની નહીં બેન ખાલી મની એ મમ્મી જટ મનીના વિચારી પહેલે ખાઈ કેના અના ફ્રેશ રેડી ચલો ખાલી

ની કી જરાક મદદ નતી હોય પાછું તો મમ્મી થોડા સહેલા સેન્સિટિવ કિંક પણ થઈ શરીરમાં ડાયાબિટીસ તો ઓલરેડી આય જો કે તોડે રાખી દે ને અંદરથી શરીરમાં બ્યો કિંક પણ થઈ એટલે સીધું લાગે કે વધારી સહેન નહીં મતલબ કેતો હોય ભલે કેમેરો ચાલુ કરીએ બ્લોગ સોજી મોકલી જ ના હા વલન ફ્રીમાં અરે એડો કંઈક કીએ તો અને વારે કાલ વટા થોડો થોડો કંઈક કંઈ થિએ તો કે બનાઈ ભલે કોશિશ ચાલુ એ બ્લોગ આજીંદા કદાચ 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 નહીં આજે સમજ હું તો બાકી તું કાલ પે પોગ્રામમાં તોગ્રામમાં વરણો રે છવી જો અને સાવા જો અસબો વેલ આને સાવાજ પહેલું કરાયબો રિપોર્ટ ફૂલ બોડીની રિપોર્ટ કરાઈબો ભગવાન યા કું તો અસર પે કે અ શરીરમાં એ વસ્તુ એ તું પાડો કરે છે હે હેડ કી કે જરાક બાર કામથી બાજુમાં જે મમ્મીને બ્લાઉઝ કે જરાક કરાયણો ફિટિંગ બિટિંગ કાલ કાલ વારે એટલી જ મમ્મી ચેન્જ કરણો થોડો થઈ પ્રોબ્લેમ હા વારી પાછો પરબીજે સરખો કરાય છે રિપેર કરાય જ અઈ મમ્મી કરીએ ચેન્જ એની રેડી કરી દીયા અન આઉં રેડી થ

અં ઇન પ્રમાણે આ કેક આ જો લુક યે આઉટફિટ આસા ખબર હે અને યે આઉ આસા ખબર હે કુચ નહીં જાકી ના ખબર આ થા ને નેચરલ બ્યુટી જલા માંગી દી ગાય સાય સમજે ન હોય ઓહ નેચરલ બ્યુટી આયા ના કરો બ્યુટી નહીં તો મેકઅપ લગાઈ હોલ્ડ મેકઅપ કઈ તાર ખાસ નહી લગાઈ ઓલ્લો લાલ લગાધી મુ પેન પેન કે પેન કે કાસો રાખણો ખાય પે ઇન્સાન બાકી દાને દુનિયા દાને સો હેબ ગાડી ખાસા લાગો તો નતર લાગો નતર લાગો તો લાગો તા એટલે પોઈ

દવા કેળી અને મમ્મીની કે ડોખે છાતી તો ડોક્ટર ચોંક શુગર ચેક કરાયો અને પેન રિલીફ રિલીફેક્શન દિવાતો અને કાર્ડિયો કરાયો એટલો સમય નહીં લાગે મમ્મી ની દવા અને ટેન્શન થોડો ખાસો એવો તમે ત્યારે એડું અડો તો વધારે ટેન્શન થયા ડૉક્ટર ચોં કે શુગર ચેક કરાયો પેન રિલીફ ઇન્જેક્શન રિફોજેક્શન અને કાર્ડિયો કરાયો છાતી ડોખી હતી એટલે તાડ્યું કરાયું મમિની જો કે રાધે બધે જો ટૅન વહી તો નીકળી વ્યા ખબર પછી રાધે પ્રોબ્લેમ આયુના પહેલા કાડયું કરાયું મમિની જો અને કાડ્યું પુખી ખબર પે વાંધો નહીં ડૉક્ટર ઈ વાંધો નહીં માસીવારે પણ માસી વેસલા તૈયાર નહીં માસી લાગો ને તો ગાડી બિરી ઓલ્ડ એજ મેમી વોકરિ મેણે બસ હે નીકળી રહ્યાય અને ડેન્સની અહીં કોઈ ગયે રિપોર્ટ નોર્મલ આઈ બાકી ડાયબિટી ચારસો ને છાસઠ ડાયબિટીઝલી ઘરા ડાયબિટીઝ એજલી મમી કે

ચિન પ્રમાણે આ ડેવલ તો નહીં ખાઈ આ બપોરે એટલે દેવાજી આરતી ભક્ત ભોજન વેઠા બાર લગભગ હા જમણ વાર થઈ ગયો હા આમીન એટલે જમીન આરાતી વાળી ભજન ચાલુ હઈ એ

ધણી પાઠ વેઠા ભક્તા

वडा मेला बो जाम्यो है दोस्त अन इ सामे जो कोभा ई मुजा फू आई हेरो थर्टी फाइव येस हा एज खाली थर्टी फाइव कई गेंदा वासी हेरो ई साजी फैमिली मुजी फू नी जी बेठी है एरो कॉमेंटरी चालू

ભોજન ભોજનમાં થોડું બ્રેક એ હા એના ચાલુ હોમાંેરી શકો તાઇ આઠી વેઠી નેેરીયા ગાઈચ અને પછી હા ચાલુ પપ્પા વાંસળી અનાજ સવા લગભગ 4:30 સાડા ચાર ટાઈમ કન્ફોમ નેરુ હા ચાર ચોલું થયે અ પધરજી વ્યાય અને પપ્પા વધી વાસળી 对哦。

પડવી જો વ્લોગ પણ બાકી જો હું એડિટ કરીને અપલોડ નાખ્યો અપલોડ કરીને એડિટ કરીને કોઈ કરીને અપલોડ કરીને આપણે એનથી પહેલે આરામ પણ જરૂરી એટલે હજીના બ્લોગ બહુ ભેરા એ શું કે મને રહ્યો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ખુશ રહ્યો ખેલતા રહ્યો અને લાઈફ મેં કિંક નવો નવો કહેતા રહ્યો અને સારું સારું વિચારી રહ્યો આભાર ધન્યવાદ Isto é o bimboron, e a vararum?